ખડકુનિયા ગામની પ્રાથમિક શાળામાં સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા દાદરાનગર હવેલીના સ્વતંત્ર દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું. સંકલ્પ ફાઉન્ડેશન અને ટ્રિબ્યુટ ટ્રાઇબલ ગ્રુપના માર્ગદર્શન હેઠળ દાદરાનગર હવેલી સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ગ્રુપના તમામ વરિષ્ઠ અગ્રણીઓ, યુવાનો સાથે મળીને સરહદી વિસ્તારમાં કુદરતી સૌંદર્યથી સંપન્ન દૂધની સરહદી ખડકુનિયા ખુલ સાથે પધાર્યા હતા. દાદરાનગર હવેલી શાળા સંચાલકો દ્વારા તમામ મિત્રોનું ખૂબ જ ઉત્સાહ અને સન્માન કરવામાં આવ્યું હતું. ખડકુનિયા સ્કૂલના મેનેજમેન્ટ દ્વારા સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરવામાં.
શાળામાં અમે ટ્રિબ્યુટ ટ્રાઇબલ ગ્રુપના તમામ મેમ્બરો હાજર રહીને શાળાના બાળકો સાથે મળીને એમને શિક્ષણ ક્ષેત્રે જે કંઈ સાધન સામગ્રીની જરૂરિયાત છે એ અમે આપવાની એક નાનકડી પહેલ કરી છે. કેમ કે આ એક એવું ગામ છે જ્યાં શિક્ષણનો ખૂબ જ અભાવ છે, નિરક્ષરતાનું પ્રમાણ પણ વધારે છે. તો અમે દર વર્ષની જેમ અમારી મતલબ અમારા જે પણ ગ્રુપના મેમ્બરો છે યથાશક્તિ જે પણ યોગદાન આપીને નાની મોટી જે કમ જે કંઈ રકમની ફાળવણી કરે છે, તમામ ફાળો ફાળાનું અમે સાધન સામગ્રી જે શિક્ષણમાં ઉપયોગી ચીજ વસ્તુઓ છે એ એના રૂપે અમે કંઈક ને કંઈક મદદ કરવાની કોશિશ કરતા છીએ અને દર વર્ષની જેમ આ વર્ષે આ કાર્યક્રમ અમે આ ગામમાં કરી રહ્યા છે. એની સાથે સાથે અમે આ જ શાળામાં એક નાનકડો વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ કરી રહ્યા છે કે જેમાં દરેક બાળકોને એક એક વૃક્ષ ભેટ રૂપે આપી રહ્યા છે, કે જેનાથી અમે લોકોને એક મેસેજ આપવા માંગીએ છીએ, એક સંદેશ આપવા માંગીએ છીએ કે પર્યાવરણનું જતન પણ ખૂબ જ જરૂરી છે. તો આપ સૌને પણ તમામ અમારા ગ્રુપ મેમ્બરો વતી અમે એક વિનંતી કરીએ છીએ કે પર્યાવરણ બચાવવા આજે ખૂબ જ જરૂરી છે. તમને વધારે મારાથી મારા મારા સાઈડથી કહેવાની જરૂર નથી કે પર્યાવરણ આપણા માટે કેટલું ઉપયોગી છે. તો તમામ લોકોને એ પણ મેસેજ છે કે તમે પણ વૃક્ષો વાવો, વધારેમાં વધારે વૃક્ષો વાવો, જંગલને બચાવવાનું આપણે આપણું અમારું જે અભિયાન છે અમે ચાલુ રાખશું. અને બીજું કે જે રીતે અમે નાની મોટી મદદ કરી રહ્યા છે તો સેવાભાવી વ્યક્તિઓને પણ વિનંતી છે કે તમે પણ આગળ આવો. જે પણ લોકો ગામ ગામના હોય, શહેરના હોય કે જ્યાં પણ શિક્ષણ સામગ્રીની જરૂર પડે કે શિક્ષણની સાધન માટે કે શિક્ષણ રૂપી શાળાઓમાં કંઈક પણ જરૂરિયાત ઊભી થતી હોય તો આગેવાનો કે ગામના વડીલો યથાશક્તિ મદદ કરે. ખૂબ ખૂબ આભાર.